નમસ્કાર મિત્રો, NVK StudyZone YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10માં વિજ્ઞાનમાં જે ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના પ્રશ્નપત્ર નંબર છે, જે ચોથું પ્રશ્નપત્રમાં સેક્શન ડી નું સોલ્યુશન આપણે જોશું. જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ અને લાઈક કરજો. અને જો તમે dhoran 10ના ગ્રુપમાં વોટ્સઅપમાં એડ થવા માંગતા હો તો મોબાઈલ નંબર 7862884466 આ મોબાઈલ નંબર ઉપર તમે હાય કરી અને dhoran 10 લખી મોકલી દેજો, જેથી કરીને તમને અમે આ ગ્રુપમાં જોડી શકીશું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 47 થી, એટલે સેક્શન ડી માં ક્વેશ્ચન 47 થી 54 સુધી આપણે આમાં જોવાના છે. તો ચાલો 47માં જોઈએ. પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? શું તેનું રાસાયણિક નામ અને સૂત્ર જણાવો, તેના ઉપયોગો પણ જણાવો. એટલે પહેલા તો આપણે જોઈએ એની બનાવટ.
બોલે ચાલુ ના કરે, અવાજ આવશે.
ચાલો હવે એની બનાવટ પહેલા જોઈએ. જ્યારે જીપ્સમ એટલે કે ચિરોડીને 273 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે તે પાણીના અણુ ગુમાવીને પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. એની આપણે સમીકરણ જોઈએ. 2 મોલ કેલ્શિયમ સલ્ફેટ અને ઇન્ટુ 2 મોલ H2O, એને કહેવાય જીપ્સમ. એને 273 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરશું એટલે 2 મોલ કેલ્શિયમ સલ્ફેટ અને H2O અને 3 મોલ H2O છૂટું પડશે. અથવા તો બીજી પ્રક્રિયા કેલ્શિયમ સલ્ફેટ 2 મોલ H2O એની પ્રક્રિયા કરશો તો કેલ્શિયમ સલ્ફેટ અને 1/2 H2O plus 1 1.1/2 H2O છૂટું પડશે. આને જ કહેવામાં આવે પ્લાસ્ટર ઓફ પેરિસ. આમ પ્લાસ્ટર ઓફ પેરિસ અથવા POP એ કેલ્શિયમ સલ્ફેટનો હેમી એટલે કે અડધો હાઇડ્રેટ છે, જેમાં Ca+2 એટલે કે કેલ્શિયમ અને 2 SO2 એટલે કે સલ્ફર ડાયોક્સાઇડ આયનો સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે. પ્લાસ્ટર ઓફ પેરિસ સફેદ પાવડર છે અને પાણી સાથે મિશ્ર કરતા બે વખત સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે. એનું સમીકરણ જોઈએ. પ્લાસ્ટર ઓફ પેરિસ આપણે આગળ જોઈ જ ગયા છીએ, અડધો મોલ H2O plus 1.5 mall H2O, એની પ્રક્રિયા કરશો એટલે કેલ્શિયમ સલ્ફેટ અને 2 મોલ H2 એટલે પાછું જીપ્સમ બની જશે. હવે એના ઉપયોગો જોઈએ આપણે, તો ક્યાં ક્યાં ઉપયોગ થાય છે? તો પહેલું જ કે બાંધકામ ઉદ્યોગમાં તથા પ્લાસ્ટરમાં વપરાય છે. ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે વપરાય છે, દાંતના ચોકઠા માટે બીબા બનાવવા માટે, રમકડા અને પૂતળા બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે, પ્રયોગશાળામાં સાધનો અથવા પાત્રોને હવા ચુસ્ત કરવા માટે તેનું પ્લાસ્ટર લગાડાય છે. આ મિત્રો એનો ઉપયોગ થઈ ગયો. તમારે પરીક્ષામાં પણ ઉપયોગ લખો ત્યારે આવી રીતે જ એક એક લીટીમાં એક એક લખવાના અને લાઇનમાં લખવાના, જેથી કરીને પેપર ચેકરને ચેક કરવામાં થોડીક મજા આવે, જેથી કરીને સારા માર્ક મેળવી શકાય. 38મો પ્રશ્ન, એમાં બે પ્રશ્ન છે. એમાં એ જમીનમાં pH નું મહત્વ સમજાવો. તેના જવાબમાં આવશે વનસ્પતિના તંદુરસ્ત વિકાસ એટલે કે સારા વિકાસ માટે વિશિષ્ટ pH મર્યાદાની જરૂરિયાત હોય છે. જે જમીનની pH 6.5 થી 7.3 ની વચ્ચે હોય તેવી જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ બહુ સારો થાય છે. આથી ખેડૂત એસિડિક જમીનને તટસ્થ કરવા જમીનમાં લાઇમ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ ઉમેરે છે અને બેઝિક જમીનને તટસ્થ કરવા જમીનમાં જીપ્સમ એટલે કે એનું સૂત્ર આપણે આગળ જોઈ ગયા CaSO4 into 2 mole H2O ઉમેરે છે. આ થઈ ગયો એનો જવાબ અહીં પૂર્ણ. હવે એમાં ને એમાં 48માં જ બી એટલે કે બીજો પ્રશ્ન, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? એના બે ઉદાહરણ આપો. જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે તે પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. એમાં પેલું આપણે જોઈએ આ સમીકરણ NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને HCl hydrochloric એસિડની પ્રક્રિયા કરશો એટલે આ બંનેમાંથી બંધ તૂટશે અને Na ની સાથે Cl એટલે કે NaCl એટલે ક્ષાર એટલે કે મીઠું બનશે અને આ H એક વધ્યો તો એ આ OH ભેગો જોડાઈ જશે એટલે H2O પાણીનો અણુ છૂટો પડી જશે. બીજું 2 મોલ KOH વત્તા H2SO એટલે કે સલ્ફ્યુરિક એસિડ, એની પ્રક્રિયા કરશો એટલે મળશે શું K2SO4 આ ક્ષાર બનશે અને 2 મોલ H2O છૂટા પડી જશે. ટૂંકમાં તટસ્થીકરણ પ્રક્રિયાને આ પ્રમાણે દર્શાવાય, એસિડ વત્તા બેઝ ગીવ્સ ક્ષાર વત્તા પાણી છૂટું પડે છે. 49મો પ્રશ્ન, ઇથેનોલનું ઓક્સિડેશન સમજાવો. ઇથેનોલના ભૌતિક ગુણધર્મોનો ઉપયોગો જણાવો. પેલા તો ઇથેનોલનું ઓક્સિડેશન કોને કહેવાય એ સમજાવવાનું, પછી એના ભૌતિક ગુણધર્મ લખશું ને પછી એના ઉપયોગો લખીશું. સૌથી પહેલા ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર નીચેની સમીકરણ દ્વારા દર્શાવી શકાય. ઇથેનોલ એટલે બે કાર્બન અને OH જોડાયેલ એને ઇથેનોલ કહેવાય. CH3CH2OH વત્તા O2 alkyne KMnO4 ની હાજરીમાં ઉષ્મા. આ તમને યાદ ના રહે તો તમારે યાદ રાખવાની કઈ જરૂર નથી. પ્રક્રિયા થઈને બનશે ઇથેનોઇક એસિડ. ઇથેનોઇક એસિડ એટલે બે કાર્બન વાળો એસિડિક સમૂહ એટલે CH3COOH અને અથવા તમે આવી રીતે લખશો તો પણ એ જ થશે, વત્તા H2O.
આ પ્રક્રિયા ઇથેનોલ એક ઓક્સિજન પરમાણુ ધરાવે છે, જ્યારે નિપજ ઇથેનોઇક એસિડ બે ઓક્સિજન પરમાણુ ધરાવે છે. આમ આ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન પરમાણુ ઉમેરાય છે. આથી આ રૂપાંતરને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. આ થઈ ગયું આપણું ઇથેનોલનું ઓક્સિડેશન. હવે આપણે જોશું એના ભૌતિક ગુણધર્મો. એટલે ઇથેનોલના ભૌતિક ગુણધર્મ નીચે મુજબ છે. પેલો, શુદ્ધ ઇથેનોલ રંગવિહીન પ્રવાહી છે. ઇથેનોલનું ગલન બિંદુ 156 કેલ્વિન, જ્યારે ઉત્કલન બિંદુ 351 કેલ્વિન છે. મિત્રો, જો આ તમને સ્પેસિફિક ગલન બિંદુ, ઉત્કલન બિંદુ યાદ ન રહે તો ખાસ જરૂર છે એને યાદ રાખવાની. તે એટલે કે ઇથેનોલ પાણીમાં સુદ્રાવ્ય છે અને તે સારાના ઇથેનોલ તે સારો દ્રાવક છે, એટલે કે એમાં કોઈ પણ દ્રાવ્ય થઈ શકે છે. હવે આપણે જોવાના છે ઇથેનોલના ઉપયોગો, ક્યાં ક્યાં ઉપયોગ થાય છે. ઇથેનોલના ઉપયોગ નીચે મુજબ છે. પેલો, ઔદ્યોગિક દ્રાવક તરીકે દવાઓ જેવી કે ટિંકચર આયોડિન, કફ સિરપ તેમજ અનેક ટોનિક્સમાં. પછી બીજું, લીકર, વર્નિશ તથા અત્તર જેવા સુગંધિત દ્રવ્યોની બનાવટમાં પણ ઉપયોગ થાય છે. ચેપનાશક તરીકે શુદ્ધ આલ્કોહોલ એટલે કે નિરપેક્ષ આલ્કોહોલ નશાયુક્ત પીણાની બનાવટમાં. પછી પાંચમું, રેક્ટિફાઈડ સ્પિરિટ બનાવવા. આ બધા થઈ ગયા ઇથેનોલના ઉપયોગો. 50મો પ્રશ્ન, મનુષ્યના હૃદયની અંતસ્થ એટલે અંદરની રચના દર્શાવતી નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. પેલા આકૃતિ દોરવાની, તેમાં રુધિરનું પરિવહન સમજાવવાનું. આના જવાબમાં મિત્રો તમે જ્યારે સપ્લીમાં લખતા હો ત્યારે હંમેશા પહેલા આકૃતિ દોરી નાખવાની. પેલા આકૃતિ જોઈ લો, આવી રીતે આકૃતિ તમને દોરતા આવડવી. મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બોર્ડની પરીક્ષામાં 99.99% આ પ્રશ્ન પૂછાશે જ. પેલા આકૃતિ મસ્ત મજાની દોરી નાખવાની, પછી તમારે જવાબની શરૂઆત કરવાની. હૃદય આપણી મુઠ્ઠીના કદનું એક સ્નાયુ અંગ છે. મનુષ્યના હૃદયના વિવિધ ખાનાઓ ઓક્સિજનયુક્ત રુધિર અને ઓક્સિજન વિહીન રુધિરને મિશ્ર થતું અટકાવે છે. આ થઈ ગયું એનું કાર્ય. મનુષ્યના હૃદયમાં પરિવહન પથ, હૃદયના ઉપરના રુધિર એકત્ર કરતા બે ખંડો કર્ણકો અને નીચેના બે ખંડકો એને ક્ષેપકો હૃદયના રુધિરને બહાર ધકેલે છે. હવે આપણે જોઈએ ડાબા ખંડકોમાં, એટલે કે ડાબી બાજુ શું હોય છે તે. ફેફસામાંથી ફુફુસ શિરાઓ દ્વારા ઓક્સિજનયુક્ત રુધિર હૃદયના ડાબા કર્ણકમાં આવે છે. ડાબુ કર્ણક પાતળી દિવાલ ધરાવતો હૃદયમાંથી ડાબા તરફનો ઉપરનો ખંડ છે. રુધિર મેળવતી વખતે ડાબુ કર્ણક શિથિલ પામે છે, એટલે કે વિસ્તરણ પામે છે. હવે થોડું કર્ણક સંકોચન પામે છે ત્યારે ડાબુ ક્ષેપક શિથિલ થાય છે, એટલે પહોળું થાય છે અથવા વિસ્તરણ થાય છે. આથી ડાબા કર્ણકનું રુધિર ડાબા ક્ષેપકમાં દાખલ થાય છે.
જ્યારે સ્નાયુમય ડાબું ક્ષેપક સંકોચન પામે ત્યારે રુધિર ધમની કાંડમાં ધકેલાઈને શરીરના વિવિધ ભાગોને પૂરું પાડવામાં આવે છે. હવે આપણે જોઈએ જમણા ખંડકોમાં શું થાય છે તે. હૃદયના જમણી તરફનો ઉપરનો ખંડ જમણું કર્ણક શિથિલ થાય એટલે વિસ્તરણ પામે ત્યારે શરીરના વિવિધ ભાગોમાંથી ઓક્સિજન વિહીન એટલે કે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર તેમાં આવે છે. જમણું કર્ણક સંકોચન પામે એટલે કે નાનું થાય પામતા આ રુધિર જમણા ક્ષેપકમાં દાખલ થાય છે. આ સાથે જમણું ક્ષેપક શિથિલ પામે છે. જમણા ક્ષેપકમાંથી આ રુધિરને ઓક્સિજન યુક્ત થવા માટે ફેફસામાં પંપ કરવામાં એટલે કે ધકેલવામાં આવે છે. જ્યારે કર્ણક કે ક્ષેપક સંકોચન પામે ત્યારે વાલ્વ તેની વિરુદ્ધ દિશામાં રુધિર પ્રવાહને અટકાવવાની ક્રિયા કરે છે અને ક્ષેપકને શરીરના વિવિધ ભાગોમાં રુધિર ધકેલવાનું હોવાથી કર્ણકની તુલનામાં ક્ષેપકની દિવાલ જાડી અને સ્નાયુમય એટલે કે વધારે સ્નાયુ હોય છે. હવે જોઈએ આપણે 51મો, મનુષ્યના મૂત્ર નિર્માણની ક્રિયાના બે તબક્કા સમજાવવાના છે અથવા તો મનુષ્યમાં મૂત્ર નિર્માણ કેવી રીતે થાય એ સમજાવવાનું છે. તો મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો ગાળીને અલગ કરવાનો હોય છે. એટલે એની અંદર જે જે દ્રવ્યો હોય એ ઉત્સર્ગ દ્રવ્યો, નકામા દ્રવ્યો, એને અલગ કરવાનું કામ મૂત્ર નિર્માણ એટલે મૂત્રનું છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે છે. ગાળણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે. પ્રારંભિક ગાળામાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમ આ ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃ શોષણ પામે છે, એટલે પાછા શોષણ થઈ જાય છે. પાણીના પુનઃ શોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા પર અને ઉત્સર્જિત કરાતા દ્રવ્ય નકામા પદાર્થો પર રહેલો છે. આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. 52મો પ્રશ્ન, છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે, તો આ વિદ્યાર્થીની આંખની કઈ ખામીથી પીડાતો હશે તેનું નિવારણ આકૃતિ દોરી જણાવો. પેલા જુઓ, જેમ જેમ પ્રશ્નો પૂછેલા હોય પ્રશ્નમાં એવી રીતે એનો જવાબ આપવાનો. પેલા શું છે તો કે જુઓ, છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે, એટલે કે તે દૂરની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતો નથી. આ વિદ્યાર્થી આંખની દૂરની વસ્તુ ના દેખાતી એટલે કઈ ખામી હોય તો કે આંખની ખામી એટલે કે લઘુ દ્રષ્ટિની ખામીથી પીડાય છે. પછી બીજું શું છે તો કે આંખના લેન્સની વક્રતા વધારે હોવાથી અથવા નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધારે હોવાથી વ્યક્તિમાં લઘુ દ્રષ્ટિની ખામી સર્જાય છે.
આ કારણને લીધે દૂરની વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, એટલે જ્યાં થવા જોઈએ નેત્રપટલ પર ત્યાં કેન્દ્રિત થઈ નથી શકતા, પરંતુ નેત્રપટલની આગળ જ કેન્દ્રિત થઈ જાય છે, એટલે એની પહેલા થઈ જાય છે. અર્થાત વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. પરિણામે લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી, પરંતુ નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે. આ ખામીનું નિવારણ કેવી રીતે થશે? તો કે લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. હવે જો મિત્રો, તેનું નિવારણ આકૃતિ દોરી જણાવવાનું. આ નિવારણ કેવી રીતે થશે તો કહી દીધું, હવે એની આકૃતિ જોઈએ. જો આ લઘુદ્રષ્ટિની ખામીવાળી આંખ છે, જો અહીંથી આવે છે બે કિરણ, આ આપણે છે આંખ, અહીંયાથી આપણે એને જો અહીં આ જે છે ને ટપકાવાળી, ત્યાં જ એનું શું રચાઈ જાય છે? પ્રતિબિંબ રચાઈ જાય. આ નેત્રપટલ આ છે, વર્તુળ એ નેત્રપટલ છે, ત્યાં રચાતું નથી. હવે આપણે આગળ ગોઠવી દઈએ કાચ, અંતર્ગોળ કાચ. હવે અંતર્ગોળ લેન્સ ગોઠવી દેતા એનું વક્રીભવન થઈ અને ક્યાં રચાય છે? નેત્રપટલ ઉપર એનું પ્રતિબિંબ રચાય છે, જેથી કરીને લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ લાવી શકાય. એટલે કે લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ થઈ ગયેલી આંખનું આકૃતિ અહીં દર્શાવેલી છે. આ આકૃતિ મિત્રો તમારે પરીક્ષામાં દોરવી ફરજિયાત છે. 53મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ તારની પાસે હોકાયંત્ર મૂકેલ છે. નીચેના કિસ્સાઓ માટે તમારું અવલોકન જણાવો અને દરેક કિસ્સા માટેનું કારણ આપો. એમાં પહેલું, તારમાં વહેતા વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવવામાં આવે છે. આ તો નથી મિત્રો, ખાલી ઉલટાવવામાં આવે છે તો શું થાય છે? તો હોકાયંત્રની સોયનું કોણાવર્તન બદલાય છે, કારણ કે વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા વિદ્યુત પ્રવાહની દિશા પર આધાર રાખે છે. તેથી જો વિદ્યુત પ્રવાહની દિશા બદલાય તો હોકાયંત્રની સોયનું કોણાવર્તન, એટલે કે કોણાવર્તન એટલે એનો ખૂણો બદલાય છે. બીજો પ્રશ્ન, તારમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે છે તો એનું શું થશે? અવલોકન કરવાનું. તો આપેલ બિંદુ પાસે હોકાયંત્રની સોયનું કોણાવર્તન પણ વધે છે, કારણ કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય એ વિદ્યુત પ્રવાહના મૂલ્યના સમપ્રમાણમાં હોય. જેટલો વિદ્યુત પ્રવાહ વધારે આવશે એટલું એની ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધશે, જેથી એનું કોણાવર્તન વધારે થશે. ત્રીજો પ્રશ્ન, હોકાયંત્રને સુરેખ તારથી દૂર લઈ જવામાં આવે છે. જો દૂર લઈ જઈએ તો શું થશે? તો કે આપેલા વિદ્યુત પ્રવાહ માટે હોકાયંત્રની સોયનું કોણાવર્તન ઘટે છે, ઓછું થશે, કારણ કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય તારથી અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે.
ચોથું, સુરેખ તારમાં વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કયા પરિબળો પર આધાર રાખે છે? તો કે સુરેખ વિદ્યુત પ્રવાહ આધારિત વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર નીચેના પરિબળો પર આધાર રાખે છે. મિત્રો, અહીં આપણે ટાઈપિંગમાં થોડુંક રહી ગઈ છે, એ તમને કોમેન્ટમાં તમે જોશો એટલે કોમેન્ટમાં પિન કરેલો જવાબ હશે. બે પરિબળ છે, ક્યાં ક્યાં છે? તો કે સુરેખ વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અને બીજું છે સુરેખ વાહકથી હોકા યંત્રનું અંતર. આ તમારા બે પરિબળો પર આધાર રાખે છે. એ તમે કોમેન્ટમાં જોશો એટલે પિન કરેલા હશે, કોમેન્ટમાંથી તમે એ જવાબ લખી દેજો. અહીંયા ટાઈપિંગમાં થોડુંક રહી ગયું છે. હવે આગળ જોઈએ 54મો પ્રશ્ન. એમાં એ નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્રના ઘટક જણાવવાના છે અને સમજાવવાનું છે. તો દરેક નિવસન તંત્ર મુખ્ય બે ઘટક હોય છે. પેલું છે અજૈવિક ઘટકો અને બીજું છે જૈવિક ઘટકો. પેલા જોઈએ અજૈવિક ઘટકો. તો કે નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો અજૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. અજૈવિક ઘટકો તરીકે ભૌતિક ઘટકો જેવા કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે જૈવિક ઘટક એટલે તો કે નિવસન તંત્રના બધા જ સજીવો જૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. તમે આ જોઈ શકો છો અહીં એનું ચિત્ર. હવે એનાથી આગળ આપણે જોઈએ, સજીવોના તેમની ખોરાક અથવા તો પોષણ મેળવવાની પદ્ધતિને આધારે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકોના સમૂહ છે. તેમના નિર્વાહ હેતુથી પર્યાવરણમાં પોષણ સંબંધીઓની રચના થાય છે. પેલું ઉત્પાદકો એટલે શું? તો કે આ સજીવો સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થમાંથી શર્કરા અને સ્ટાર્ચ જેવા કાર્બનિક સંયોજનનું નિર્માણ કરે છે. ઉદાહરણ તરીકે કેટલાક પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી જ લીલ વનસ્પતિઓ. બીજું ઉપભોગીઓ. તો કે જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ એટલે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે આધારિત હોય તેને ઉપભોગીઓ કે ઉપભોક્તાઓ કહે છે. ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો, એમાં બધા આવી ગયા. હવે ત્રીજું છે વિઘટકો. જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. એનું ઉદાહરણ છે કેટલાક જીવાણુ એટલે કે બેક્ટેરિયા અને ફૂગ, મૃતોપજીવી અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન એટલે અપમાર્જન કરે છે. હવે મિત્રો, એ ઉપભોગીઓ છે, ઉપભોગીઓના પાછા ચાર પ્રકાર પડે છે. હવે કયા કયા ચાર પ્રકાર છે હવે આપણે આ નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. ઉપભોગીઓ સજીવને નીચે મુજબ ચાર કક્ષાઓમાં વિભાજિત કરાય છે. ઉપભોગીઓ સજીવોના પેલું છે તૃણાહારી, બીજું છે માંસાહારી, ત્રીજું છે સર્વાહારી અને ચોથું છે પરોપજીવી. હવે એક એકના જોઈએ. પ્રથમ ક્રમમાં ઉપભોગી એને તૃણાહારી કહેવામાં આવે અથવા તો એને તૃણાહારીનું બીજું નામ છે શાકાહારી. તેઓ લીલી વનસ્પતિઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, ઉદાહરણ તરીકે ગાય, હરણ. હવે બીજું છે માંસાહારી. તેઓ અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરી ખોરાક મેળવે છે. એના પાછા બે પ્રકાર થાય. ક્યાં કે તો કે તેઓ તૃણાહારી પ્રાણીઓનું ભક્ષણ કરી ખોરાક મેળવે છે અને બીજું છે તૃતીય અને ઉચ્ચ કક્ષાના ઉપભોગી, તેઓ અન્ય માંસાહારી પ્રાણીઓનું ભક્ષણ કરે છે. હવે ત્રીજો પ્રકાર જોઈએ આપણે, સી એટલે સર્વાહારી સજીવ. તેઓ વનસ્પતિ અને પ્રાણી મારા બેટા બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, ઉદાહરણ તરીકે મનુષ્ય, વંદો. ચોથો છે પરોપજીવીઓ. તેઓ યજમાન સજીવમાંથી પ્રવાહી પોષક દ્રવ્યોનું સીધું શોષણ કરે છે, ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ, યકૃત કૃમિ અથવા તો એક અમરવેલ. આ એના ઉદાહરણ થયા. હવે આપણે જોઈએ 54મો નો બી, એટલે કે સેક્શન ડી નો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન 54મો, પણ એમાં એ અને બી હતા, એમાં બી એટલે છે, એટલે આપણો આ સેક્શન ડી નો છેલ્લો પ્રશ્ન. ઓઝોન ગર્ત એટલે શું? ઓઝોન સ્તરના વિઘટન માટે કયા કયા રસાયણો જવાબદાર છે આપણે લખવાના છે. તો ઓઝોન સ્તરમાં મોટા પ્રમાણમાં ઘટાડાની ઘટનાને ઓઝોન ગર્ત કહે છે, એટલે ઓછું થતું જાય અથવા ઘટાડો થતો જાય એને ઓઝોન ગર્ત કહેવાય. ઓઝોન સ્તરના વિઘટન માટે નીચેના રસાયણો જવાબદાર છે. પહેલું ક્લોરોફ્લોરોકાર્બન્સ, CFC કહેવાય, હાઇડ્રોફ્લોરોકાર્બન્સ એને HFC કહેવાય, અને નાઇટ્રોજનના ઓક્સાઇડ એટલે NO, nitrogen oxide, nitrogen dioxide બધા જ આ થઈ ગયા એના જવાબદાર રસાયણો. મિત્રો, તમારે એના જવાબ લખો ત્યારે આવી જ રીતે લખવાના, જેથી કરીને વ્યવસ્થિત પેપર દેખાય. તો અહીં આપણું ક્વેશ્ચન પેપર નંબર 4 નો સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમારા કોઈ મિત્ર વર્તુળ હોય તો એને ઉપયોગી હોય એવા મિત્રોને જરૂરથી શેર કરજો, અને જો ચેનલમાં નવો હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.